બરાબર ને?
આ 14 આંબળિયા ખાઈ ગયો. જો વડ વાંદરું આવ્યું છે. તો ગુડ મોર્નિંગ દોસ્તો, જય દ્વારકાધીશ, જય માતાજી. સૌરાષ્ટ્રની ધીંગી ધરા ઉપર આપ સૌ ડાયરાને જાદા કરીને રામ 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 રામ. અને હાલ અત્યારે વાગી ગયા છે, રોજે રોજ શું કહેવાનું હોય, આપણે ગુડ મોર્નિંગ અત્યારે કરી દીધું છે અને આજે લગ્નમાં પાછું જવાનું છે. વિડીયો નામ સુધી બન્યા રહેજો. તમારો દિવસ શુભ રહે માટે શુભકામના સાથે આજનો દિવસ અમારો આગળ વધારીએ. અને આજે બપોરે આપણે કાલે કીધું હતું ને કે હુબીભાઈ એટલે કે પ્રથમભાઈ આવી ગયા છે, એને આપણે બપોરે આજે એડ કરી દેવાના છે અંદર. તો વિડીયો નામ સુધી બન્યા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો આપણે જઈએ અને આપણી હો રામ પ્યારી. ચાલો, આ 14 આંબળિયા ખાઈ ગયો.
15 15 કયો સૌદા કાંઈ ન થાય.
અને આ 13, અને આ તો કેટલા લઈ ગયો એ ખબર જ નથી રહી કોઈને. તું હું દાંત કે છો, તું એમાં ભૂંડો લાગશો.
જમવા જ નથી આવ્યો. હું જમવા જ નથી આવ્યો.
હું જમવા જ નથી આવ્યો.
આ કોઈ જમવાનું ન કીધું. કેવો બેઠો પછી આ કોઈ જમવાનું જ ન કીધું.
હા જો
બે વાત તો હારે તમ તો બે કોણ
શું છે ભાઈ એવું?
મોટો આર્મી માનનો દીકરો એમ વાળ કપાયો. જાઓ ઓલો કાલનો પેપર વાળો, પેપર કેવું ગયું આજનું?
ઠીક ઠીક.
તે કાલ તો હવા કરતો હતો ને.
ઠાકર કરે એ ઠીક, આપણો ઠીક નિયમ.
બહુ ઝાઝા દે પ્રથમભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે, પણ હજી ઉઠ્યા હોય એવું જ લાગે છે. હજી મૂડમાં નથી. જવો તમે આવી ગયા છે કાંસડીથી મામન ઘીરેથી. હા હું જવો રીંગણા ખાય છે કાસે કાસે. રીંગણાનો ઓળો બનાવવાનો જોઈએ ને આજ કા ભાઈ. અને આવડા લોકો કેટલું ખારું ખાતા હોય કોને ખબર.
The next day.
તો ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો, સૌરાષ્ટ્રની ધીંગી ધરા ઉપર આપ સૌ ડાયરાને જાદા કરીને રામ રામ. અને હાલ અત્યારે વાગી ગયા છે સવારના 8:30નો સમય થઈ ગયો છે. આપણે આજે રાબેતા મુજબ વહેલા ઉઠી ગયા છીએ અને આપણું રોજિંદા કામ સંભાળવા આપણે તે તમારો દિવસ શુભ રહે માતાજીની શુભકામના સાથે આજનો દિવસ અમારો આગળ વધારીએ. અને રોજ આપણું જે મેન્યુફેક્ચરિંગ છે હીરાનું કારખાનું, તો આપણે જઈએ અને આજે થોડી ઘણી અપડેટ નવી આપશું. રોજ રોજ ટ્રાય કરીએ છીએ અને રોજ રોજ નવી અપડેટની કોશિશ કરીએ છીએ, પણ ખાસ ટકે બહાર જવાનું નથી થતું. એટલા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને અમારા કોમેડી વિડીયો જોતા રહેજો. તો ચાલો આગળ વધીએ અને આપણે કારખાને જઈએ. અને તમે જુઓ આજ પાછો ટોખો થોડોક જામ્યો એવું લાગે છે. આજે પાછી મોરે મોરાની જ વાત હાલે છે. જો હા મેં બે છે.
ટણા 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 ટણા.
ઘર ભેગું થાને ભાઈ.
જુઓ, આ 14.5 જમીનથી નાઈને છે અને આ ભાઈ જે જાગ્યા છે મૂળમાં નથી. જુઓ તમે, આ કાંસડિયાનું ગામ છે પણ જાતી જ નથી કોઈ વાતે. આ જો હરખમાં બહુ છે. હું લેવા હરખમાં ખબર એ તમને નહીં જ કહેવાનું. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે Damanagar આવી છીએ. Damanagar આપણે કાર્ડ છાપવાનું કામ કરવા આવી છીએ. અને જુઓ અમારે ડ્રાઈવર સાહેબ આંકડી થોડા રાખે છે. અને આ Damanagar રોડ છે. જો તમે, આમાં વાહન હાલ્યા આવે છે અને અપા અત્યારે મોલા તૂટી જાય. અને એમાં શું છે, તમને અવાજ થોડોક નહીં આવતો હોય પણ એડજસ્ટ કરી લેજો.
ભાઈ લઈ લે ને.
તો આપણે અત્યારે Damanagar ભારત પ્રિન્ટિંગ પ્રેસમાં આવ્યા છીએ અને કંકોત્રી કે કોઈ પણ તમારા કાર્ડ કે બેનર બનાવવા હોય તો નીચે કોન્ટેક્ટ નંબર આપી દઈશ. અને તો તમે આવી ડિઝાઇનવાળા તમામ કાર્ડ, આમંત્રણ પત્રિકાઓ, કોઈ પણ વસ્તુ છપાઈ હોય તો ભારત પ્રિન્ટિંગ પ્રેસ Damanagar, તાલુકો લાઠી, જિલ્લો અમરેલીની મુલાકાત જરૂર લેજો એક ફેર. આ એનું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે. જોકે ગાઈડલાઇન મુજબ આપણે કોઈના ધંધાનું રીલ્યું ન કરી શકવી, એટલે આ તમને બહાર કંકોત્રીના ફરમાં બતાવી દઉં છું. અને ખૂબ સરસ એનું કામ છે. અને તમને નીચે કોન્ટેક્ટ નંબર અને ડિસ્ક્રિપ્શનમાં એનો નંબર આપી દે, જરૂર કોન્ટેક્ટ કરી અને તમારા લગ્નની કંકોત્રી કોઈ પણ શુભ પ્રસંગમાં છપાવવું હોય તો તમે જરૂર આવજો. જૂના બસ સ્ટેન્ડ ને, જૂના બસ સ્ટેન્ડ, ગારિયાધાર રોડ, એનો કોન્ટેક્ટ નંબર આપી દઈશ.
જય ભારત, જય ભારત પ્રિન્ટિંગ.
જય ભારત પ્રિન્ટિંગ પ્રેસ. હાલો આપણે આગળ. મોટી જબર ટીલી તાણી છે આવડી. આ ટીલી એની જોવો છે મેં. આ ટીલી જોવો, આ ટીલી.
કેમેરે અડું તે કેમેરે.
ભોળા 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 દાદા. જો વડ વાંદરું આવ્યું છે. વાંદરું તમારા ગામમાં બોલાવવું હોય તો બુકિંગ કરે છે.
5, 7, 5-7 હજાર રૂપિયા મફતનું નામનું ન.